નમસ્કાર મિત્રો, આરકે ઓનલાઈનમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા જે છઠ્ઠા ધોરણના અને નવમા ધોરણના વિદ્યાર્થીઓની સ્કોલરશીપ એક્ઝામ લેવાના છે, તેના જે ફોર્મ ભરવાના ચાલુ થયા છે તેની માહિતી આપશું. જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 6 અને ધોરણ 9માં અભ્યાસ કરે છે તેમના માટે છેલ્લી તારીખ 11/3/2024ની છે કે જેને તમે ફોર્મ ભરીને એક્ઝામ આપીને મેરિટ લિસ્ટમાં જો આવી જાઓ તો તમને સ્કોલરશીપ મળવાપાત્ર છે. હવે જે પરીક્ષાનો જે ફોર્મ ભરવાનો છે એ 1/3/2024થી 11/3/2024 સુધીનો સમયગાળો છે, બરાબર? એટલે 11/3 સુધીમાં તમે આ ફોર્મ ભરી શકો. પછી ફોર્મ ભરાયા પછી તેની ફી આવે છે 50 રૂપિયા, એ આપણે ભરવી પડે. એનો સમયગાળો છેલ્લી તારીખ 12/3/2024 સુધી છે. પછી પરીક્ષા લેવાશે 28/4/2024ના રોજ. એ પછી રાજ્ય પરીક્ષા બોર્ડ નક્કી કરશે તાલુકા લેવલે લેવી કે જિલ્લા લેવલે, પણ મારા ખ્યાલ પ્રમાણે તાલુકા લેવલે આ એક્ઝામ લેવાશે, બરાબર? પછી આમાં લાયકાત આપણે જોઈએ કે ધોરણ 6માં જે અભ્યાસ કરતા હોય વિદ્યાર્થી તે આમાં ફોર્મ ભરી શકે અને એક્ઝામ દઈ શકે, અને એના માટે ધોરણ પાંચમામાં ઓછામાં ઓછા 50 ગુણ અથવા એના સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ.
Hey there.
એ આની કન્ડિશન છે, બરાબર?
Subscribe to my channel. And also press this bell icon.
પછી જે વિદ્યાર્થીઓ નવમા ધોરણમાં અભ્યાસ કરે છે તે પણ આ ફોર્મ ભરીને એક્ઝામ દઈ શકે છે, અને તે પણ આઠમા ધોરણમાં ઓછામાં ઓછા 50% ગુણ મેળવેલ હોવો જોઈએ અથવા એનો સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. તેમાં પણ આ જ કન્ડિશન છે. હવે આમાં પરીક્ષાનું માળખું જોઈએ આપણે તો ભાષા અને સામાન્ય જ્ઞાન એમાં 100 પ્રશ્ન હશે અને 100 ગુણ હશે. ગણિત વિજ્ઞાનના 100 પ્રશ્ન અને 100 ગુણ હશે, અને ટોટલ 3 કલાકનો સમય આમાં આપશે. ને આમાં કોઈ પણ કેટેગરીના વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે, ઓબીસી, એસસી, જનરલ, બરાબર? એનું કારણ છે કે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક પરીક્ષા માટે આવક મર્યાદાને આમાં ધ્યાને લેવામાં આવતી નથી, એટલે આવક ગમે એટલી હોય એને કાંઈ લેવા દેવા નથી, કોઈ પણ વ્યક્તિ આમાં વિદ્યાર્થી આમાં ફોર્મ ભરી શકશે, બરાબર? અને ડોક્યુમેન્ટમાં ફક્ત you dice number જે આવે છે 18 આંકડાનો વિદ્યાર્થીઓનો તે જોશે, અને પાંચમા ધોરણને છઠ્ઠા ધોરણનો વિદ્યાર્થી ફોર્મ ભરવા આવે તો પાંચમા ધોરણની માર્કશીટ જોશે, અને નવમા ધોરણનો વિદ્યાર્થી ફોર્મ ભરવા આવશે તો આઠમા ધોરણની માર્કશીટ જોશે, બરાબર? અને મિનિમમ 50% ગુણ એમાં હોવા જોઈએ. એટલે બહુ સારી તક છે વિદ્યાર્થીઓ મિત્રો માટે કે એક્ઝામ પાસ કરીને શિષ્યવૃત્તિ મેળવી શકે.
ફોર્મ અમે ઘર બેઠા પણ ઓનલાઈન ભરી આપીએ છીએ વોટ્સએપના માધ્યમથી, અથવા તમે અમારા રૂબરૂ સેન્ટર પર આવીને પણ ફોર્મ ભરાવી જઈ શકો છો, અથવા તમારે નજીકનું કોઈ પણ સેન્ટર હોય કે જ્યાં ફોર્મ ભરી આપતા હોય ત્યાં પણ તમે ફોર્મ ભરી શકો છો. આવી આવી સરકારી નતનવી યોજનાઓની માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.